પણ તમારો ભગત થઈ ગયો બાપુ.
ઓય, આ મારો ભગત એટલે મારે જોડે જોડે જ આવે. ઓય. યાર તપસ્યા કરવી, તપસ્યા.
હા.
યાર તપસ્યા ભેળો લેવાનો હોય.
હા, હા.
એટલે એ કહું કે જીવ આપણા એક મિત્ર તરીકે હોય કે જીવની રક્ષા કરવી જોઈએ, કેમ કે આ જીવને, જીવ એક આપણો, જો જીવને આપણે આપે પણ એક 84 લાખ યોની હોય ને, એ ભોગવતા ભોગવતા એમાં આ એક જીવ જ કહેવાય. એટલે અહીંયા જીવની રક્ષા માટે જો આપણે જે પ્રયત્ન કરવું પડે, પણ જીવની રક્ષા કરવી જરૂરી છે. પીઓ.
ચાય પીવી છે બાપુ એને.
હા, પી બેટા, હો. પી દીકરા.
એને વિશ્વાસ તો આવી ગયો બાપુ.
વિશ્વાસ આવી ગયો કોણ?
કે અહીં હેરાન નહીં કરે.
હેરાન નહીં કરે.
તરસ નથી લાગી બાપુ.
થોડી પી. બેટા, સાપડી હો, એ બેટા, વાત કામ સાપડી.
ના, અત્યારે ટેન્શનમાં બાપુ.
ટેન્શનમાં?
ટેન્શનમાં.
હોય, થોડી ચિંતા में ને એટલે.
આઝાદ કરી દો, શું કે?
આઝાદ કે થવું હે, નહીં થવું તો તમને દોણા હોણા ખવડાવે એમ. રહો તો અમારે પાસે રહેજો હો. તો અમારી ફૂલ સેવા કરશો.
બોલો.
બોલાવે. તાર મમ્મી બોલાવે.
અમારે હોલાની બાપુ, વાગડમાં એક, ખડીરમાં એક કહેવત છે કે હોલો કે ઘુ ઘુ ઘુ, વાગડ જાઉં, પીલું ખાઉં અને મોટો થાઉં.
વાહ, વાહ.
એટલે આ હોલો અત્યારે બચ્ચું હોય કે પછી હવે એને કઈ છે, નિર્ભય થઈ ગયો હે. ક્યાં કને બેઠો બાપુ આ હોલો અત્યારે?
हाँ, हमारे ये इधर को, इसको इधर बिठाते हैं।
सिर पे चढ़ा रखे हैं आप।
ओला वाले बाबा।
હવે એને છૂટો મૂકો, હવે ઉડી જાય છે. એને હવે શી ખબર માતા પિતા ક્યાં હશે. હવે ઉડી જવાનો.
દાદુ ઉપર વિશ્વાસ છે ને, એટલે અહીંયા ઝાડો નાખો.
બાણ માતાએ દિયોદરમાં આ હોલાનું બચ્ચું છે કે હોલો છે, જારીમાંથી કાઢી લીધો છે અને આઝાદ કરવો છે. પણ હવે
એ દીકરા.
હાજો નરવો રહેજે, 100 વરનો થાજે, હગાવાલાને રામ રામ કેજે.
બસ, બસ. અમારે પાસે આવજો ક્યારે આવો તો, અગલા જન્મે મળો તો.
હા.